નસવાડી તાલુકાના બોફા ઢાંઢણિયા ગામે ધારાસભ્યએ નવરાત્રીમાં આરતી કરી ગરબા રમ્યા. નસવાડી તાલુકામાં કરોડો રૂપિયાના કામોના ખાતમુહૂર્ત કર્યા બાદ ધારાસભ્ય બોફા ઢાંઢણિયા મુકામે ગરબાની રમઝટ માણવા માટે ગયા હતા અને ત્યાં ધારાસભ્ય અભયસિંહ તડવી, ભાજપ તાલુકા પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ અને અરવિંદભાઈ, વધુમાં પૂર્વેશભાઈએ આરતી કરી હતી. ધારાસભ્ય ગરબે ઘૂમ્યા હતા અને સાથે સાથે ગામના આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનો આપણા વિસ્તારના ધારાસભ્ય સાથે ગરબા રમી એક અલગ અનુભૂતિ થઈ તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું અને આપણા ધારાસભ્ય પ્રજાજનો સાથે ગરબા રમ્યા તે જોઈને લોકો ભાવુક થયા હતા અને ધારાસભ્ય સહિત આવેલ તમામ મહેમાનોને ગ્રામજનોએ વધાવી લીધા હતા.